નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના પૂર્વ ધારાસભ્ય અને ગુજરાત સરકારના પૂર્વ શિક્ષણ મંત્રી અને વર્તમાન બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાના વરદ હસ્તે પચીસ કરોડના વિકાસના કામોનું લોકાર્પણ સાથે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. પ્રાપ્ત વિગતો અનુસાર દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા કાંકરેજ તાલુકાના પૂર્વ ધારાસભ્ય અને ગુજરાત સરકારના પૂર્વ શિક્ષણ મંત્રી અને વર્તમાન બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા અને કાંકરેજ તાલુકા ભાજપ પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ, કાંકરેજ તાલુકા પંચાયતના પૂર્વ અધ્યક્ષ મુકેશસિંહ મગનસિંહ વાઘેલા, ખારિયા સરપંચ કનુભા વાઘેલા, હંસપુરી ગોસ્વામી સહિત મોટી સંખ્યામાં યુવાનો, વડીલો સહિત મહિલાઓ અને બહેનો હાજર રહ્યા હતા. જેમાં કીર્તિસિંહ વાઘેલાનું ફૂલહાર પહેરાવી શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું અને પંડિત દ્વારા વિધિવત પૂજન કરી નાના જામપુરથી ખારિયા રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો રાણકપુર થરા ભાભરને જોડતા ડામર રોડ અને પ્રાથમિક શાળાનું લોકાર્પણ કરાયું હતું. જેમાં સરપંચ લખુભા વાઘેલા સહિત અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં જુદા જુદા કુલ મળીને આઠ ગામોમાં રોડ, રસ્તા અને પ્રાથમિક શાળા સહિત માનપુર શી ખાતે કમ્યુનિટી હોલનું લોકાર્પણ કરાયું હતું. ત્યારે હવે કાંકરેજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં લોકોને પોતાના કામધંધા અર્થે અવરજવર અને શાળાઓમાં બાળકોને અભ્યાસ માટે સરળતા રહે તેવા ઉમદા હેતુથી ભારતીય જનતા પાર્ટીએ વિકાસના કામોનું લોકાર્પણ કરાયું હતું. ત્યારે આવનાર દિવસોમાં લોકસભાની ચૂંટણીમાં ભાજપનો વિજયરથ આગળ વધશે એ નક્કી છે. વાઘેલા ઇન્દ્રસિંહ સાથે ઉમેશભાઈ ગોસ્વામી, ઉત્તર ગુજરાત, બનાસકાંઠા.